જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. ધમાકેદાર બ્લોક લઈને આવી ગયા તમારા માટે ગૌરી ગીર ગૌશાળામાં. તો ગૌરી ગીર ગૌશાળામાં અત્યારે છે ને આજે આપણે નવું લઈ આવવાના છે. તો નવું શું લઈ આવી અને શું નવું છે એ તમે જાણવા માટે છે ને કન્ટિન્યુઅર વિડીયામાં બન્યા રહેજો. અને હા, આપણા ટાબરિયા મસ્ત મજાના ઊભા છે ને બેઠા છે અને હવે જો ખાઈ પી લીધું અને હવે અમે જાય છે આ તમારા માટે નવું લેવા માટે. તો નવું શું છે, કાં છે અને બન્યા રહેજો વિડીયામાં અને આપણે જઈએ જોઈએ સરપ્રાઈઝ તમારા માટે. તો આવી ગયા સરપ્રાઈઝ લઈને આપણે. અને આપણે ક્યાં છે એવું તમને બતાવું છું. આપણે લઈને આવ્યા છે ચામુંડા ફેશન. તો ચામુંડા ફેશનમાં આજે આપણે શું કરવા આવ્યા છે ખબર છે? આ બધું તમને ઝોન લાગતું જ હશે. તો આપણે ચામુંડા ફેશનમાં આપણે છે ને મારા દેવરજીએ છે ને સાઉન્ડ લીધા છે. તો સાઉન્ડને મુહૂર્ત છે, તો આપણે મુહૂર્ત કરવા આવ્યા છે. અને હા, આપણે છે ને સાઉન્ડ ભાડે આપવાના છે, એ પણ કીન ઉપર નંબર આપી દેશું, તો સાઉન્ડની જરૂર વિઝિટ કરજો. અને ચોલી પણ અહીંયા ભાડે મળે છે, તો અત્યારે મેં ચોલી પણ પહેર્યા છે, તો એ પણ ઓર્ડર કરી શકો. સાઉન્ડ રોગા તો ન વાગે, ચોલી તો જોઈને ભેગી. તો ચોલી પણ મસ્ત મસ્ત એકબીજાના એકદમ જોરદાર કલેક્શન છે અહીંયા. આપણે ચામુંડા ફેશન જે આગળ બોર્ડ બતાવ્યો હતો. અને હા, આપણે જો સાઉન્ડ ચાલુ કરી અને નાચવાનું છે. તો મસ્ત મજાનું આપણે મુહૂર્ત છે સાઉન્ડનું. તો સાઉન્ડના મુહૂર્તમાં આપણે આવી ગયા છે ગામમાં. ગામમાં સાઉન્ડ લીધા મારે દેરે, તો આપણે એની મુલાકાત કરાવશું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. હા, વાત કરીએ તો ચામુંડા ફેશન આવી છે આપણે છે ને જામ દેવળિયામાં રોડ ટચ ઉપર અને આહિર સમાજની બાજુમાં, તો જરૂર વિઝિટ કરજો.
હવે કેમ કેમ આ કેમ આ
આપણે dj ની વાહ જાય.
ત્યાં બધી જો ગોઠવણી હાલે છે મસ્ત મજાની.
આ પણ એને આમાં નથી.
અહીંયા ચાલુ.
તો તમારા માટે આપણે dj લઈને આવી ગયા છે. મસ્ત મજાના દાંડિયા રાસ હોય કે મોટો પ્રસંગ હોય તો મસ્ત મજાના dj લઈ આવ્યા છે ચેતનભાઈ. અને હેને તમે એનો કોન્ટેક કરો અને ડિસ્પ્લે ઉપર તમને એમના નંબર આપી દેશું. તો સાઉન્ડ છે સરસ મજાના. આપણે નાનો કે મોટો પ્રસંગ હોય તો આપણે dj નો લાભ લઈ શકીએ.
તો આપણે જો અહીંયા આપણે dj નો શુભ મુહૂર્તમાં આવ્યા છે અને પેલા નાની ઢીંગલીએ શુભ મુહૂર્ત કર્યું, એટલે મસ્ત મજાના દ્વારકાધીશ એના સફળતા મેળવે એવી આપણી શુભકામના. તો હવે મારો વારો આવ્યો છે, તો હું પણ ચાંદલા કરીને શુભકામના આપી દઉં. તો આપણે મસ્ત મજાનું શુભ મુહૂર્ત કરી લીધું છે. અને હા, આપણે આ dj કોના છે તમને ખબર જ છે, આગળ વિડીયોમાં કીધું. અને હજી પણ હું તમને કહી દઉં છું કે આ મારા નાના દેવરે dj લીધા છે અને તમારે કોઈને પણ જો નાનો મોટો પ્રસંગ હોય તો આપણે આ dj લાભ લઈ શકીએ. અને વાગે એટલા જોરદાર, હું તમને એકવાર વગાડીને દેખાડું છું. તો ચેતન કાકા જરીક વગાડી દ્યો અમને. તો આપણે એને
હજી તો એમ કે આ બે જ વાગે છે, આ બે બાકી છે અને બીજા
હા, હજી તો બે જ વાગે છે ને લે હજી તો.
હા, તો આ જો આપણે હજી તો આ બે જ વાગે ધડાકામાં તો, અને આ બે હજી અહીંયા પડ્યા છે અને બીજા આપણે ચેતનભાઈ કે વખારમાં પડ્યા છે. કાં ચેતનભાઈ? તો વખારમાં છે અને અહીંયા કેટલા પડ્યા?
ચાર.
ચાર. તો 8 dj છે. વિચાર કરો તો જો તમારે કોઈને પણ dj નો લાભ લેવો હોય તો લઈ શકો. અને રમવાવાળા ને ચોલીવાળા ને અમે જ છીએ. હા, તે રમવામાં આવી જાવ.
હું ક્યાં બેઠી વાગે.
હા, તો મેં વાત કરતા હો કે આ dj ક્યાં મળે છે, આપણે ક્યાં કોન્ટેક કરવો છે? તો કોન્ટેક કરવો ઈજી છે, જામ દેવળિયા, કલ્યાણપુર તાલુકો, જિલ્લો દ્વારકા. તો દ્વારકા જિલ્લામાં આપણે છે ને મસ્ત મજાના dj લઈને આવી ગયા છે અને આ dj આપણે 4 ચાઉન છે.